નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાની શિબિરમાં જઈ અને જ્યારે બે સિપાહીઓએ મહારાજ જયસિંહને વાત કરી કે આ ઔષધિ ખૂબ કામ કરી ગઈ છે અને તમારા રાજ પરિવારને હવે કોઈ પણ પીડા થતી નથી, ત્યારે મહારાજ ઘણા ખુશ થાય છે. પરંતુ રાત્રે જે કબીલો પ્રગટ થયો એમાં સરદાર આવી અને મહારાજ જયસિંહને કહે છે કે મહારાજ, તમારા રજવાડાની આજુબાજુ હું એક વિશાળ લશ્કર ભાળું છું અને આ વિશાળ લશ્કર ખૂબ જ ગુસ્સામાં છે અને એમના હાથમાં ભાલા, તીર અને મોટા મોટા હથિયારો છે અને તેઓ આ બધી તૈયારી કરી અને કોઈક દુશ્મન ઉપર તે ચડાઈ કરવા માટે આવી રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. ત્યાં તો મહારાજ કહે છે કે તો મારે જવું પડશે, મારું રજવાડું સંકટમાં છે. ત્યારે સરદાર કહે છે કે રહેવા દો, જ્યાં bhutiyo બેઠો હોય ને ત્યાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી મહારાજ. bhutiyo એકલો કરોડો સિપાહીઓને મારી ભગાડે એવો છે અને તે આમ થોડો અમને મોક્ષ અપાવવા માટે આટલી મહેનત કરતો હશે. ત્યારે મહારાજને શાંતિ થાય છે અને પછી તેઓ બધા શિબિરમાં પહોંચે છે અને શિબિરમાં હવે તો રોજ નવા નવા માણસો આવે છે અને નવા નવા રોગ ત્યાં જોવા મળે છે અને બધા જ રોગની દવાઓ ત્યાં એ શિબિરમાં મળી રહે છે. તેથી મહારાજ પણ કહેવા લાગ્યા છે કે હે વેલા બાપા, તમારા ભૂતિયાનું કામ કેટલું સારું છે કે અહીંયા જે લોકોની સેવા અમે કરી રહ્યા છીએ ને એમાં અમને ખૂબ મજા પડી રહી છે અને મને તો હવે એમ થાય છે કે મારું આખું જીવન અહીંયા આ શિબિરમાં જ કાઢી દઉં અને જે રોગ પીડિત અને દીન દુખિયા આવે છે ને એમની સેવામાં મારો વધેલું જીવન હવે સમર્પિત કરી દઉં. ત્યારે વેલા બાપા કહે છે કે મારો bhutiyo જે કામ કરે ને એ કામ ખૂબ જ સારું હોય છે અને મહારાજ ચિંતા કરશો નહીં, ભલે ને ગમે એટલું મોટું લશ્કર આવ્યું હોય પણ મારો bhutiyo ત્યાં હાજર છે. તમારા એક પણ સિપાહીનો વાળ વાંકો થાય ને તો મને કહેજો. અને આમ આ બાજુ bhutiyo કે જે ઉડતો ઉડતો આ લશ્કર જે આવી રહ્યું હતું ત્યાં બાજુમાં એક ઝાડ છે અને ઝાડની ડાળી ઉપર જઈને bhutiyo બેસે છે અને ત્યાંથી જ આ વિશાળ લશ્કર નીકળ્યું અને આ ઘટાદાર વૃક્ષને જોઈ અને ઘણીવાર આ તડકાથી રક્ષણ આપતા આ ઘટાદાર વૃક્ષના છાંયડામાં ઘોડાઓ થોડીક વાર ઊભા રહી જાય છે અને ત્યાં ઝાડના નીચે સેનાપતિ અને અમુક માણસો આવીને ઊભા રહી ગયા અને પછી તો એ અંદરો અંદર વાતો કરવા લાગ્યા અને કહે છે કે આપણે જેમ બને એમ ઝડપી જઈ અને સીધે સીધું આપણા દુશ્મન ઉપર આક્રમણ કરી નાખવાનું છે. તેથી તેને પણ ખબર પડે કે આપણા સંન્યાસી ટાઈપના રાજા ઉપર આક્રમણ કરી અને એ દુષ્ટ રાજા જયસિંહે કેટલી મોટી ભૂલ કરી છે.
અને ખાલી આટલા જ શબ્દો જ્યારે ભૂતિયાના કાને પડ્યા ત્યાં તો bhutiyo સમજી ગયો ને કહે છે કે ઓહો હો, આ તો મહારાજ જયસિંહ માટે જ દુશ્મનો તૈયાર થઈને આવ્યા છે અને મહારાજ જયસિંહ કે જે એમના રજવાડામાં હાજર નથી, તેઓ તો મારા શિબિરમાં છે અને આ બાજુ મહારાજનું આખું એ પરિવાર ભોયરામાં છે અને તેની દવા ચાલુ છે અને બીજી બાજુ મહારાજનું કોઈ લશ્કર અત્યારે હાજર નથી, તો પછી આ સિપાહીઓ આમ યુદ્ધ કરશે ને તો મહારાજ જયસિંહ પોતાનું રજવાડું હારી જશે. અને પછી bhutiyo કહે છે કે લાય, એમની વાતો તો સાંભળવા દે, તેઓ આગળ શું કહી રહ્યા છે. અને પછી bhutiyo જ્યારે કાનની સુરતા ધરે છે ત્યાં તો એક સિપાહી આગળ આવીને કહેવા લાગ્યો કે હે સેનાપતિ, પણ યાદ રાખજો, આ બધી વાત આપણા મહારાજને ખબર નથી, કારણ કે મહારાજ તો આખો દિવસ બસ ભક્તિભાવમાં ડૂબેલા રહે છે ને કહે છે કે ભલે મારો પરિવાર બરબાદ થઈ ગયો, ભલે મારું રજવાડું મહારાજ જયસિંહે પડાવી લીધું, પણ કોઈ સામે ચાલી અને એ રજવાડા ઉપર આક્રમણ કરવા જતા નહીં. એમ છતાં આપણે આપણા મહારાજને પૂછ્યા વગર આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ, તો શું આપણને મહારાજ માફ તો કરી દેશે ને? ત્યારે પેલો સેનાપતિ કહે છે કે ભલેને મહારાજ આપણને માફ કરે કે ના કરે, પરંતુ મહારાજને આપણે સન્માનભેર પાછા એ રજવાડામાં જરૂર મોકલીશું. અને જે આપણો દુશ્મન રાજા જયસિંહ કે જે આપણું રજવાડું પચાવી પાડીને બેઠો છે ને, એના આખા પરિવારને હું મારી નાખીશ અને એના પછી જ આ રજવાડામાં આપણે આપણા મહારાજને લઈ જશું. ત્યાં તો એક સિપાહી બીજો બોલ્યો કે આ બધું કાર્ય થઈ રહ્યું છે ને, એમાં સૌથી મુખ્ય કામ જો કોઈ કરી રહ્યું હોય ને તો આપણો જાદુગર છે. ત્યારે સેનાપતિ કહે છે કે હા, આટલું મોટું લશ્કર ઊભું કરવામાં જાદુગરનો મોટો હાથ છે અને તે મેલી વિદ્યાઓ જાણે છે. અને આપણે તો એવી પણ વાત સાંભળી છે કે આ મહારાજ જયસિંહનો જેટલો પરિવાર છે ને, એ પરિવારમાં તેણે એવી કંઈક વિદ્યા કરી છે કે જેનાથી એમના આખા પરિવારને ભોયરામાં રાખવામાં આવે છે ને મહારાજ એમનું મુખ જોવા પણ જતા નથી અને તેઓ રાત દિવસ રડે છે ને એમનો રડવાનો અવાજ મહેલની દીવારોને ગુંજાવી નાખે છે. કોઈની તાકાત નથી કે એ અવાજને સાંભળી શકે. આવું બધું તો આપણો જાદુગર જ કરી શકે. ત્યાં તો એક સિપાહી આગળ આવીને કહેવા લાગ્યો કે તો આપણા જાદુગર આપણી સાથે લડવા માટે કેમ ના આવ્યા? અને ત્યારે પેલો સેનાપતિ કહે છે કે આપણા જાદુગર એટલા માટે નથી આવ્યા કારણ કે તેઓ આવે તો આ બધું તો ક્ષણભર વારમાં તેઓ પૂરું કરી નાખે, માટે આ લડત આપણે લડવાની છે અને એમાં આપણે જાદુગરની શક્તિઓનો ઉપયોગ નથી કરાવવો, એટલા માટે તેઓ અત્યારે આપણા રહેઠાણે છે ને આપણે આ યુદ્ધ જીતવાનું છે. આમ કહી અને પછી આ લશ્કર ત્યાંથી ફરી આગળ ચાલવા લાગ્યું. ત્યારે bhutiyo બાજ સ્વરૂપે આકાશમાં ઉડે છે અને ઉડતો ઉડતો તે ફરી પાછો પેલા જે 5 ઘોડેસવારો પહેલાં રહેતા હતા ત્યાં આવે છે અને ગુફામાં જઈને જુએ છે તો એ ગુફામાં રાજપાલસિંહ અને સેનાપતિ બંને બેઠા છે અને ભૂતિયાને આવતો જોઈને કહે છે કે ભૂતિયા, શું પેલા 4 સિપાહીઓ મળ્યા ખરા જેની શોધમાં તું ગયો હતો? ત્યારે bhutiyo કહે છે કે મારી વાત સાંભળો, એ તો નથી મળ્યા, પરંતુ એક એવી વાત લઈને આવ્યો છું કે જેને સાંભળીને તમારા પગ નીચેથી ધરતી સરકી જશે અને મહારાજ જયસિંહનું રજવાડું ખૂબ મોટા ભારે સંકટમાં છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સેનાપતિ આગળ આવીને કહેવા લાગ્યો કે ભૂતિયા, અમારું રજવાડું કેમ સંકટમાં છે? અમારા રજવાડામાં શું તકલીફ થઈ છે? અમારો રાજ પરિવાર ઠીક તો છે ને ભૂતિયા? એને કાંઈ થઈ તો નથી ગયું ને? ત્યારે bhutiyo કહે છે કે સેનાપતિ, ઊંડા શ્વાસ લો, તમારા રાજ પરિવારને કાંઈ નથી થયું, પણ હવે આપણે સમયસર જો મહેલે નહીં પહોંચીએ ને તો સમજી લેજો કે ત્યાં મોતના મરસિયા ગવાતા હશે. ત્યારે સેનાપતિ કહે છે કે શું થયું છે ભૂતિયા? ત્યારે bhutiyo કહે છે કે તમારા મહારાજ જયસિંહે સંન્યાસી ટાઈપના રાજાનું જે રજવાડું પડાવી લીધું હતું ને, તેઓ તો ભક્તિભાવમાં ડૂબી ગયા છે ને એમનું કહેવું છે કે હવે મારે કોઈ રજવાડું જોતું નથી, હું મારું વધ્યું ઘટ્યું જીવન હું પ્રભુ ભક્તિમાં વિતાવી દઈશ અને કોઈ પણ માણસ કે મારો સિપાહી હવે મહારાજ જયસિંહના રજવાડામાં જઈને આક્રમણ ના કરવો જોઈએ. પરંતુ એમને ખબર પડ્યા વગર જાદુગરે એક મોટી સેના તૈયાર કરી છે અને એ એટલી વિશાળ સેના છે અને એના અંદર એટલું બધું ઝેર ભરેલું છે કે તે તાબડતોડ એ લાખોની સંખ્યામાં વિશાળ ફોજ આવી રહી છે મહારાજ જયસિંહના રજવાડા તરફ. અને આ રજવાડું પડાવી લેવા માટે તેઓ એટલા તાબડતોડ આવી રહ્યા છે કે તેમણે કોઈ જાણ કરી નથી કે નથી તો કોઈ સંકેત આપ્યો. ત્યારે આ સિપાહી કહે છે કે હે ભૂતિયા, જે દિવસે અમે આ સંન્યાસી ટાઈપના રાજા ઉપર આક્રમણ કર્યું હતું ને અને આ જ્યારે રજવાડું જીત્યું હતું ને ત્યારે અમારા મહારાજ જયસિંહે પણ કોઈ જ એમને સંદેશ નહોતો આપ્યો કે કોઈ પણ પ્રકારની જાણકારી કર્યા વગર રાતોરાત એમના ઉપર ચઢાઈ કરી હતી અને એમના આખા પરિવારને અને એમના આખા રાજ દરબારને મારી નાખ્યો હતો અને આ રીતે આ રજવાડું જીત્યું હતું. ત્યારે bhutiyo કહે છે કે એની સજા તો મહારાજ જયસિંહ ભોગવી રહ્યા છે, પરંતુ હવે જો આપણે આ સેનાને નહીં રોકીએ ને તો સમજી લેજો કે મહારાજ જયસિંહનું રજવાડું તેઓ આજે જ ફૂંકી મારશે. અને ત્યારે સેનાપતિ કહે છે કે તો ઝટ ચાલો, આપણે એમની સાથે યુદ્ધ કરવા માટે મારે મારી સેના તૈયાર કરવી પડશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સેનાપતિ, તમારે સેના તૈયાર કરવાની જરૂર નથી, તમે ખાલી મને સોંપી દો આ કામ, હું એકલો આ સેનાને ફૂંકી મારીશ અને મારો મિત્ર bhutiyo તો મારી સાથે છે જ ને. ત્યારે સેનાપતિ કહે છે કે મને તમારા બે ઉપર વિશ્વાસ નથી, જો લાખોની સંખ્યામાં સૈન્ય આવતું હોય ને તો પછી એને આમ આ રીતે 3 જણાથી થોડું જીતી શકાય, માટે મને રજા આપો, હું ઘોડે સવાર થઈ અને મહેલે પહોંચીને હું મારી સેનાને તૈયાર કરું છું. ત્યારે bhutiyo કહે છે કે ભલે, તમે જઈ શકો છો.
ત્યારે સેનાપતિ ઘોડે સવાર થઈ અને મહારાજ જયસિંહના મહેલ તરફ તાબડતોડ ઘોડાને દોડાવતો દોડાવતો ચાલી નીકળે છે. અને આ બાજુ આ વિશાળ ફોજ કે જેને જાદુગરે એમ કહ્યું હતું કે તમે અહીંયાથી જ્યારે કૂચ કરીને નીકળો ને ત્યારે મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરો, એ પહેલાં તમે હું જે ગામ કહું ને એ ગામમાં તમે રાતવાસો કરજો અને એ ગામનો મુખી તમને આગળ જવાનો માર્ગ દેખાડશે ને એ મુખી આખી રાત તમારી સેવા કરશે ને તમારા બધા જ સિપાહીઓને તે જમાડશે, કારણ કે એનો દીકરો મારી પાસે છે, માટે તમે એના ગામમાં પહોંચી જજો. અને આમ આટલો સંકેત જાદુગરે આપ્યો હતો. અને આ સેના હવે ચાલતી ચાલતી એ ગામમાં પહોંચે છે. અને એ ગામમાં પહોંચતાની સાથે જ ત્યાંના સૌ માણસો કહેવા લાગ્યા કે લાગે છે કે ફરી જાદુગરનો કાળો કહેર આપણા ઉપર આવી રહ્યો છે અને એ જાદુગરે એકવાર આપણા ઘર સળગાવ્યા હતા, હવે ખબર નહીં બીજી વાર શું કરશે, અને એ તો આપણા મુખીના બાળકને પણ ઉપાડી ગયો છે. ત્યારે મુખી જ્યારે બહાર આવીને જુએ છે તો વિશાળ ફોજ એમના આ ગામની બહાર આવીને ઊભી છે. ત્યારે મુખી સેનાપતિની પાસે જઈને કહેવા લાગ્યો કે કોણ છો તમે અને આમ આ રીતે અમારા ગામમાં કેમ આવી ગયા? ત્યારે આ સેનાપતિ કહે છે કે જાદુગરનો માણસ છું અને આ જાદુગરની સેના છે, અને તમને યાદ તો છે ને કે અહીંયા તમે અમારા 5 સિપાહીઓને પહેલાં રાખતા હતા, હવે આજની રાત પૂરતા તમારે આ અમારી લાખોની સેના છે ને એનું ભરણ પોષણ કરવાનું છે અને અમને જમાડવાના છે. અને ત્યારે મુખી કહે છે કે પણ તમે અહીંયા આવ્યા તો ભલે આવ્યા, પરંતુ આટલી મોટી વિશાળ સેનાને લઈને ક્યાં જાવ છો? કે મુખી ખબર ના પડી, અરે અમે તમારા મહારાજ જયસિંહનું રજવાડું જીતવા માટે જઈ રહ્યા છીએ અને આજે રાત્રે અમે અહીંયા તમારા ગામમાં રોકાવાના છીએ અને આવતીકાલે એમને જાણ કર્યા વગર જ એમના ઉપર ચઢાઈ કરવાની છે. ત્યારે મુખી કહે છે કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, અરે દોસ્ત હોય કે દુશ્મન અમારે આંગણે આવે ને એ અમારું મહેમાન છે, ચાલો તમને જમાડીએ. અને આમ કહીને મુખી આ બધાને મહેમાનખાનામાં મોકલે છે ને સેના એક વિશાળ પડાવ નાખી અને ત્યાં રાતવાસો રોકાણી છે. અને આ બાજુ મુખી કે જે ચાલતા ચાલતા એમના 10 માણસોની પાસે આવે છે ને ગામ લોકોને ભેગા કરીને કહે છે, આજે મારો દીકરો પેલા જાદુગર પાસે છે અને એમનું આ વિશાળ લશ્કર કે જે આપણા મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવા માટે આવી ગયું છે અને રાતવાસો અહીંયા કર્યો છે, અને આજે મારો દીકરો ખપી જાય તો ભલે ખપી જાય, પણ મારા રાજા સાથે હું ગદ્દારી તો નહીં કરું અને આપણો સંદેશો હવે ભૂતિયા સુધી પહોંચાડવો પડશે, નહીતર બીજા દિવસની વહેલી સવારે તેઓ મહારાજ જયસિંહનું રજવાડું ફૂંકી મારશે. માટે જેમ બને એમ જલ્દી બધા જ ગામ લોકો ભેગા થાઓ અને આપણે જ્યારે bhutiyo પહેલીવાર અહીંયા આવ્યો હતો અને તમે રાજપાલસિંહ અને ભૂતિયાને જે ઔષધિ ખવડાવી અને એમને નીંદર ભેગા કરી નાખ્યા હતા ને, એ ઔષધિ લઈ આવો અને એક માણસ મારા માટે આપણો સંદેશો મોકલનાર કબૂતરને અહીંયા બોલાવો. અને ત્યારે કબૂતરને લઈને એક માણસ મુખીની પાસે આવે છે ને બીજા માણસો રાતોરાત બની રહેલા ભોજનમાં ઊંઘની ઔષધિ લેવા માટે તેઓ નીકળી જાય છે. અને પછી મુખીએ સંદેશો લખી અને કબૂતરને ઉડાડ્યું અને આ કબૂતર કે જે ઉડતું ઉડતું ભૂતિયાની પાસે પહોંચે છે. અને ભૂતિયાની પાસે આ સંદેશો મળતા જ રાજપાલસિંહ પૂછવા લાગ્યા કે ભૂતિયા, શું સંદેશ આવ્યો છે ને કોનો સંદેશ છે? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમે જે ગામ લોકો સાથે યુદ્ધ કર્યું હતું ને આપણને જેણે ઊંઘની વનસ્પતિ ખવડાવી અને આપણને લૂંટી લીધા હતા, એ જ ગામના મુખીનો સંદેશ છે અને આ વિશાળ ફોજ એમના ગામમાં રોકાણી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો તો ખૂબ જ સારા સમાચાર છે, અત્યારે જ આપણે ઘોડાને દોડાવી અને એ ગામમાં પહોંચવું પડશે. અને ત્યારે bhutiyo અને રાજપાલસિંહ ઘોડાને દોડાવતા દોડાવતા હવે આ ગામ તરફ જઈ રહ્યા છે ને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. ને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.